એ બધું જ પછી ખોટા રસ્તે જતું હોય છે અને એ ધ્યાન રાખવાની આપણી પણ જવાબદારી છે. સરકાર તો એની રીતે કામ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી પણ આપના સપોર્ટમાં છે.
વડોદરા શહેર દ્વારા એક સરસ કાર્યક્રમ, ખાસ કરીને હમણાંની પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓનું સન્માન અને એમને પ્રોત્સાહિત કરવા માટેનો આ કાર્યક્રમ હતો. ખૂબ સરસ કાર્યક્રમ અને ખાસ કરીને રાણા કરીને જે દીકરો છે, વડોદરામાં પહેલા ક્રમે આવ્યો છે ગરીબ પરિવારમાંથી, એવા ઘણા તારલાઓ છે, એને ઇનામ આપવાનો કાર્યક્રમ. ઇનામ એટલે આમ ખભે હાથ મૂકીને કહેવાનું અમે બેઠા છીએ, આ બહુ મોટી વાત છે. એટલે અભિનંદન આપું છું ઓબીસી મોરચાને.